નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ છે 10 સપ્ટેમ્બર 2024ને વાર છે મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને જીરુની લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4150 રૂપિયાથી 4741 રૂપિયા, ગોંડલ 3480 રૂપિયાથી 4881 રૂપિયા, અમરેલી 4025 રૂપિયાથી 4635 રૂપિયા, જસદણ 4100 રૂપિયાથી 4750 રૂપિયા, જામજોધપુર 3850 રૂપિયાથી 4531 રૂપિયા, જામનગર 2500 રૂપિયાથી 4645 રૂપિયા, જૂનાગઢ 3750 રૂપિયાથી 4551 રૂપિયા, મોરબી 4210 રૂપિયાથી 4670 રૂપિયા, રાજુલા 4526 રૂપિયાથી 4527 રૂપિયા, બાબરા 4150 રૂપિયાથી 4500 રૂપિયા, ઉપલેટા 4400 રૂપિયાથી 4580 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની નમ્ર નમ્ર વિનંતી. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપજો. જય જવાન, જય કિસાન.